આજે વાડીમાં દવા છાંટવાનું ચાલુ છે. ઘરેથી પાણી ભરીને આવે છે. જો દવા ચાલુ કરી છાંટવાની તો તો રેડા ચાલુ છે અત્યારે. જ્યાં બે પંપ છાંટી લે તો તો રેડું આવી જાય. અત્યારે હવે પોરો ખાવો પડ્યો, આ રેડું આવી ગયું, આ પાણી હવે ખરી જાય છોડવા ઉપરથી, એટલે પાછી દવા છાંટવાનું ચાલુ કરીએ. દસ પંદર મિનિટ જાળવીએ એટલે આ પવનની લેરકી આવે ને એટલે આ પાનમાં જે પાણી ભર્યું હોય ને એ ખરી જાય. આ છે આપણી વાડી. અહીંયા આપણે નજીકમાં કુંડો છે, ત્યાંથી પાણી સારે છે.
નાખવાની છે ને આમાં?
જો મમ્મી પાણી લઈને આવી રહ્યા છે. આજે બધાને વારો આવી ગયો વાડીમાં કામ કરવામાં. આ માંડવી આપણે થઈ છે પંચાવન દિવસની. હવે આમાં હાથી હાંકવું છે, પણ એક ધારો મહિના દીથી વરસાદ ચાલુ છે, રેડા ચાલુ જ રે કાયમ એટલે કાયમ. આજે પણ જો અત્યારમાં રેડું આવી ગયું, નકર આ બપોર પછી હાથે હાલે એમ હતું. આ ખડ જો થઈ ગયું છે બહુ જ. હવે આ પેલું ને છેલ્લું હાથે હાલીએ પાંચ દિવસમાં જો હાલશે તો. એ પણ હવે જો આજે વરસાદ ના આવે ને તો કાલે બપોર પછી હવે હાલે હાથી. ને એ ટ્રેક્ટરના કે સનેડાના કે એ કંઈ ના હાલે, આ બરધુના હાલે.
દે પાણી
જા બરધુનું જાડા મોટું હાલ્યું આમાં. બાકી આમાં ટ્રેક્ટર કે સનેડો કે હજી છ સાત દિવસ સુધી ગરી ના હાગે. આ તો આપણે ઘરના બરધું છે એટલે વાંધો નથી, હાથી હજી હાલી જાય. બાકી હવે આ જેને ટ્રેક્ટરને સનેડાને છે એને બધાને માંડવ્યું પંચાવન દિવસની સાઠ દિવસની થઈ ગઈ છે, એને તો હવે પૂરું હાથી જ નહીં હાલે. ને ખડે એટલું બીડ થઈ જાય, નહીં તો દુખી નહીં, પછી એમાં દવા મારવી જો હે. કાં પટેલા મારીએ ને કાં ટરગા સુપર મારીએ ને કાં આઈરિસ મારીએ, બાકી દવા તો મારવી જ પડશે ને કાં નેદવું જોઈએ. નેદવામાં એટલા ખર્ચા અટાણે વધી ગયા, ચારસો પાંચસો રૂપિયા રોજ દેતા એટલે મજૂર નથી જડતા. ને એ ને દે તો જાડું મોટું ને દે, એમાં ઘરના જેવું તો થાય જ નહીં આમાં.
એવું તો લખ
ને ઘરના એના આમાં વીસ વીઘામાં નેદવા વર્ગે તો એ કેદી નેદી લે.
ઓલા જો
એવું છે અટાણે, બધાય ખેડૂત ઉપર માર છે અટાણે. હાલો દવામાં પંપમાં પાણી ભરાય છે.
બરફના ડોબા કસરીને કામ કરવું.
ને એક તો આ દૂર અટાણે એવું થઈ ગયું હોય માંડવીમાં કે હરપું ને જનાવરને બહુ જોવા મળે છે.
ઈ તો આગળ લીમડા પર રખડતો.
હજી આ લીમડો જોઈ રહ્યા છો, હમણાં જોવા મળતો તો એ લીમડા ઉપર સીડો લ્યો હરપ.
મારા મમ્મી તો આવી નહીં પાણી ભરવા.
હવે એમાં મારા મમ્મીને કહે કે અમે કે પાણી નહીં હારીએ કે. હવે જો એ બધાને પછી બૂટા પહેરાવ્યા કે બૂટા પહેરી લઈ તો બીજું કામ થાય, આમાં કરવું એ પડે. જો આમાં દવા ના છાંટીએ ટાણે તો ગેરું ને ટીકા ને એવા રોગ આવી જાય, ઈરું ને.
પહેરાતા.
હા, આમાં સંપલ તો પહેરાતા જ નથી લ્યો, શું કરું,
ગાળો સોટે
ગારો ચોંટી જાય એટલો આમાં વરસાદ વરસે કાંઈ એમ એટલે કાંઈ એમ.
વાગે, કામે કરવું પડે.
જ્યાં દવાના પંપ ભરાઈને રેડી થઈ ગયા છે, હવે આપણે દવા ચાલુ કરશું પછી. ને આ દવાનું દ્રાવણ બનાવેલું છે ડોલમાં, બધી દવા આમાં ભેરી નાખી દેવાની, દ્રાવણ કરી લેવાનું. આ મારે છે અઢારથી ઓગણીસ વીઘાનું વાવેતર, તો એમાં પચાસથી પંચાવન પંપ હું છાંટીશ. વીઘે ત્રણ પંપ તો છાંટવા જ પડે, એવડી માંડવી થઈ ગઈ હોય ને એટલે એમાં તો જ આમાં રિઝલ્ટ સારામાં સારું આવે. આની અંદર આપણે દવા નાખેલી છે હુયા વધારે બેહે એ, ને ફૂલડા પણ વધારે ઉકળે એવી. બીજું છે રાડાની, ગેરુની, અને ત્રીજી છે ઈરની. અને ચોથી દવા અમે નાખેલી છે એ આપણે કોઈ પોપટી હોય, ચૂસિયા જીવાત હોય એની છે દવા. ઓકે, હવે થોડીક વાત હું મારી મમ્મીને કહેવા માગું છું, તો એ બોલશે હવે. હાલો બોલો મમ્મી.
આમાં દવા કેમ સાટવી? આમાં દૂર થઈ ગયું. છોકરાઓને કીધું કે આમાં બૂટ પહેરી લ્યો, આમાં હરફ રખડે એકતા. આકડી જો લીમડા ઉપર હતો, તે લીમડા ઉપરથી ઉતરીને હેઠો આવ્યો. તે છોકરાઓને બૂટ પહેરાવ્યા. આમાં ખેડૂને કઈ વાહે વધે નહીં અઘોસરમાં કામ કરવા. તોય શું કરીએ, અમારે તો આ ધંધો છે કરવો જ પડે.
જા સેફ્ટી શૂઝ પહેરાવી દીધા, હવે શું કરવું, આમાં પહેરાય એમ નથી, ગારા લુંદા ઉપડે છે તા. બે ભાઈઓને પહેરાવ્યા હો ભાઈ. જા આર્મી ટાઈપના બૂટ છે. હવે આ બૂટા પહેરેલ હોય ને એટલે ઘણો ફાયદો થાય. એક તો પગમાં દવા નથી ઉડતી, જણ ઉડે છે ને જે આ છાંટતા હોય એ ના ઉડે, અને બીજું આ જનાવરને કોઈ રખડતા હોય આમાં એની પણ પૂરેપૂરી સેફટી રહે. અટાણે જો આ ઝાડવામાં ને આમાં હરપું સોટીને પડ્યા જ હોય.
આ છે આપણી માંડવી, કાળી વાદળ જેવી માંડવી છે. કેમ મિત્રો? એક જ ધારી માંડવી હો. આ હેઠે આપણે જો સીતાફળિયું આવી છે.
આ લીમડા હરફ હતો.
ક્યાં લીમડામાં હરાવ હતો મમ્મી?
આ લીમડામાં.
આમાં?
હા, કાલ મોટો બધો હતો.
મોટો બધો હતો.
હા
હા, ઘૂસવાય આવરો ને હવરો ને અમિતા.
કાબર હતા એકદમ બોલ.
ઝાડ વેસળે તો વરસાદ વધારે આવે એવું હોય ને.
હા, ઝાડવે સડે તો કે કે મસ્ત વરસાદનું બર વધે.
હા, કેવા કલરનો હતો? કારો હતો કે પીરો?
હતો લીલા જેવો ને એવો માથે ને આ ઝાડવે જ ઊભો બેઠો હોય અહીંયા.
હા, ઓહો, કામ કરવું હવે આમાં, કરવું એ પડે.
બીક લાગે મને તો ત્યાંથી નીકળતા અહીંયા, પણ શું થાય.
આ છે આપણે બાર માસી હરગવો. કેમ છે હરગવો? હજી વાવ્યો એનું વરસ દિવસ જ થયું. એક વખત તો કાપી નાખ્યો હતો. આ આપણે હાથી નાખતા હોય ને તે બધું ખાઈ ગયા હતા, તોય એટલો વધી ગયો છે. વરસાદના લીધે ખૂબ જ જવામાં
અસલ મિત્રો એમાં કરજે માં ન્યા હતો કાલ હરફ.
આપણે પે અહીંયા બૂટા પહેર્યા હે, એ કઈ વાંધો ના આવે.
હમણો રે
જો આ કટોલાના વેલા છે હેઠે, જો આ કટોલાના વેલા નાખી દીધા.
અઘોસરમાં પાકી ગયા,
આ કટોલા આપણે વેલા કરવા ના પડે, એની રીતે થઈ જાય આમાં. જ્યાં હેઠે આપણે હરોહર કટોલાના વેલા છે, ક્યાંય ગોતવાય જવા ના પડે, હેઠેથી જ જડી જાય જેટલા જોતા હોય એટલા. જે આ કટેલું જો આવી રહ્યું છે
પાકી ગયા હેઠે જોઈ.
ને આ અમુક તો પાકવાય માંડ્યા કટોલા.
આ અઘોસર ને હિસાબે બહુ લેવા ના આવી તો નકર
હવે આમાં અઘોસરમાં આપણે હાથ નાખતા બીક લાગે.
એનો જાજે માં કાંઈ હતો ન્યા હરફ.
જે આ લીમડામાં હરફ હતો, અત્યારે તો આમાં કઈ જોવા નથી મળી રહ્યું. આમાં વેલા જ છે નીકળે કટોલીના. આપણે જો આ કટોલા વીણ્યા, જોરદાર કટોલા છે આપણી વાડીના કટોલા. કેમ છે કટોલા? આ બર્ડનો ઢગલો કરેલો છે આપણે, સટ્ટો મારેલો. એમાં સીભડાના અને તુરિયાના વેલા રાખી દીધા, બી વાવી દીધા, વેલા સળવી જાય એમાં. ને એમાં તુરિયા ને સીભડા થઈ પડી. હવે જો પંદર દીમાં તડકા પડ્યા, ફૂલ તો ઉઘડવાનું ચાલુ થઈ ગયા છે હમણાં ચાલુ. આ છે વાવ.
વરસાદ ફૂલ થઈ ગયો, વાય માથે આવી ગયો હાવ. હવે વાયમાં જોવું ના પડે, બે મોસમ આરામથી પકવી દઈએ. ચોમાસું અને શિયાળુ મોસમ. ઉનાળુ મોસમ પકવી દઈએ, પણ એમાં એટલું પાણી ના રહીએ એટલે અડધું વાવેતર કરીએ ને તો વાંધો ના આવે. આ છે આપણી જામફળી. જામફળ પણ જોરદાર આવ્યા છે હો એમાં. હજી તો ઝીણા ઝીણા થઈ રહ્યા છે. કેમ છે મિત્રો આપણી વાડી? હાલો તો હવે આપણે દવા છંટકાવ કરવાનું ચાલુ કરીએ. વેલેરી સટી જાય બપોર થાય તો, નકર વરી રેડું હમણાં આવશે. હજી વાદળા તો કાળા ડબાંગ છે. વરસાદ આવે એને પહેલાં હવે છાંટવાની ચાલુ કરી દઈ તો વેલેરી છટાઈ જાય. જો આ પાણીની ટાંકી ભરેલી છે ને આ બે પંપ, હાંડા અને કીટલા ને બધું પડ્યું ને આ દ્રાવણ છે બનાવેલું. આ ચંપલ જો ગારાવાળા ફૂલ ભરાઈ રહ્યા છે. આમાં ચંપલ પહેરાય એમ નથી અટાણે. પછી જ્યાં બૂટ પહેરાવ્યા, જ્યાં ઘરના બધા અટાણે પોરો ખાય છે ને આ હાથી છે આપણું. હવે આ જો આજે વરસાદ ના આવે તો કાલે બપોર પછી હાથી હાલશે. હાલો તો હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરીએ.